થરાદ તાલુકાના દાતિયા ગામમાં એક ખૂબ જ વિચિત્ર ઘટના કે જેની અંદર એક દીકરી કે જેનું અચાનક જ મૃત્યુ થઈ જાય છે અને જે અંગે કમ્પ્લેન જે છે અમને છવ્વીસ છ બે હજાર પચીસ ના રોજ હરેશ હરજી ચૌધરી દ્વારા મળે છે કે અમે બંને લિવિંગ રિલેશનથી જોડાયેલા હતા અને હવે જે છે એ લિવિંગ રિલેશનમાં જેની સાથે રહેતા હતા તેનું જે છે એ હાલમાં એ જીવિત નથી અને એમને શંકા છે કે એમને મારી નાખવામાં આવ્યા છે આ બાબતની અમને લોકોને અરજી મળતા તાત્કાલિક જ અમે પેલી સાત

અને એ બાબતે અમે ઉજાગર કરી લીધી અને તે બાબતે અમે લોકો જે છે એ હાલમાં જે છે છ આઠ બે હજાર પચીસના રોજ તેમાં મર્ડરની એફઆઈઆર પણ અમે લોકોએ દાખલ કરેલી છે જે આરોપીઓ છે તે છે દીકરી એટલે કે ચંદ્રિકાબેન અને તેના પિતા છે એ સેંધાભાઈ દરગાભાઈ પટેલ અને તેના કાકા શિવરામભાઈ દરગાભાઈ પટેલ આ બંને જણા છે અને જે પ્રકાર ઇન્ટ્રોગેશનમાં અને જે સબસ્કમેશનલ એવિડન્સ છે તે જોતા આ બંને દ્વારા જે છે એ પોતાની દીકરીનો ઘણો તપાવી અને ત્યારબાદ હત્યા કરવામાં આવેલી હતી પોલીસ દ્વારા જે સરકમસ્ટેન્શિયલ એવિડન્સ ને કલેક્ટ કરવામાં આવેલા છે તેની અંદર દીકરીએ જે મોબાઈલ વાપરતી હતી તેમાંથી એમણે હરેશ ચૌધરીને કેટલા ઇન્સ્ટાગ્રામના મેસેજીસ છે કે જે સત્તર જૂનના છે કે જેમાં તે જણાવે છે કે તેની જાનને ખતરો છે અને તેને કોઈ મારી નાખશે એના પરિવારજનો દ્વારા આ પ્રકારના ઇન્સ્ટાગ્રામ મેસેજ પણ પોલીસ દ્વારા જે છે એ કબજે કરવામાં આવેલા છે આ સિવાય આ કેસમાં જે સૌથી મહત્વનું પહેલું હતું અને જે અમારા એએસપીએ ગોતી પણ નાખ્યું છે અને આ બધી જ ટાઈપના સરકમ એવિડન્સ જે સર્કમસ્ટેન્શિયલ એવિડન્સ હતા તે સંપૂર્ણપણે ઈશારો કરતા હતા કે આની અંદર જે છે એ કંઈ ને કંઈ જે છે એ વસ્તુ જે છે એ કન્ફ્લિક્ટ આવી રહી છે સૌપ્રથમ એ હતું કે જ્યારે કોઈ નાની દીકરીને મતલબ કે જેની ઉંમર વીસ બાવીસ વર્ષની હોય અને તેને હાર્ટ એટેક એનું બહાનું કાઢી અને જ્યારે કહેવામાં આવે છે કે તેનું નેચરલ ડેથ છે ત્યારે એને હોસ્પિટલ પણ લઈ જવામાં નથી આવતા એના ડેથ થાય છે એના વહેલી સવારે જ તેનો અગ્નિ સંસ્કાર કરી દેવામાં આવે છે એના ઘણા પરિવારજનો જે છે એ નજીકમાં રહેતા હોવા છતાં એની અંદર હોતા નથી આ તમામ વસ્તુઓ જે હતી એ અમને શંકા હતી આ વસ્તુને અને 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 અમારી ટીમે ટીમે એટલે કે કર્યું સીડીઆર તમામ માધ્યમો દ્વારા એમના જે કન્ફ્લિક સ્ટેટમેન્ટ હતા તેના આધારે અને ત્યારબાદ જે છે એ વિગતવાર જે છે ઇન્ટ્રોગેશનના આધારે સાબિત કર્યું હતું કે કેટલાક લોકો જે છે એને ખબર હતી કે એનું મર્ડર કરવામાં આવ્યું છે કેટલાક લોકો જે હતા જે રાત્રે આવેલા હતા તેમને ખ્યાલ હતો કે તેની લાશ જે હતી એ લટકતી હતી અને ત્યારબાદ જે છે જયારે હેબિયસ કોર્પસ દાખલ થાય છે અને જયારે એનો જોબ લેવા પોલીસ જાય છે ત્યારે જણાવવામાં આવે છે કે એને હાર્ટ એટેકથી એટલે કે નેચરલ ડેથ આવેલો છે આ તમામે તમામ વસ્તુઓને એએસપી દ્વારા તેમના પ્રાઇમરી ઇન્કવાયરીની અંદર સામેલ કરવામાં આવ્યા છે અને તમામ એવિડન્સ સાથે લઈ અને ત્યારબાદ જે છે એફઆઈઆર દાખલ કરવામાં આવી છે એફઆઈઆર દાખલ થઈ ગયા બાદ અમારા દ્વારા એનું વિઝિટેશન થઈ અને તેમાં પણ અનેક મુદ્દાઓ કાઢી અને ફોરેન્સિક એવિડન્સ ભેગા થાય અને આમાં જેટલા બી આરોપીઓ આના સિવાય બી નીકળે એ તમામે તમામ સખત માં સખત સજા મળે તે પ્રકારની પોલીસની હાલમાં કાર્યવાહી ચાલુ છે હાલમાં પોલીસની પાસે જે છે એ આરોપી શિવરામ દરગાભાઈ પટેલ છે તેને પોલીસે અટક કરેલા છે અને તેના જે પિતા છે હાલમાં સૈદાભાઈ દરગાભાઈ પટેલ તે હાલમાં ફરાર છે હું ફરીથી આ સમગ્ર ઘટનાના મામલે આ કેસની અંદર એલસીબી એસઓજી સાયબર કે પેરોલ ફોર્સનો કોઈની પણ ભૂમિકા નહીં રહી માત્ર એએસપીએ એકલા હાથે માત્ર ત્રણ દિવસમાં પોતે અને પોતાની ટીમ દ્વારા જે છે એ આખા કેસનો ઉકેલ કરી દીધો તેના માટે હું એમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું સિંગલ મેન આર્મીની જેમ એમણે એકલા હાથે કામ કર્યું છે અને ખૂબ સરસ રીતે આ કેસ જે એમને ડિટેક્ટ કરેલો છે